તો આને હું વિચારું છું કે લેમિનેશન મરાવવું અને ફોટા ફ્રેમ કરવી.
અમારે સેજલબેન હારે આવ્યા હા કા જોવા કામ કેવી રીતે કરાય, બાજરી કેવી રીતે વઢાય ને લણાય, એટલે શીખવા આવ્યા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં અમારા વસંતબેન ને બધા જો કાગળિયા કરવા ભાગ્યા.
બધાને જય માતાજી, જય મા મંગલ, મોજે મસ્તરામ. તો અમે તો તળાજા જાય છે.
હું કઢાવા જાવ?
આ કાગળિયા તો કઢાવા જાય, એટલે કે મારા જાતિનો દાખલો ને એવું બધું કઢાવવાનું હતું, ક્રિમિનલ ને એવું, ને આ બીજી તો ખરીદી કરવાની.
તો જો કાગળિયા કઢાવવા જાય છે, આવકનો દાખલો ને એવું બધું. તો વસંતબેન એક જાય છે. તો વસંતબેન ને એ બધા વ્યા ગયા છે તળાજા, અને મારા મમ્મી અને નીતાબેન વ્યા ગયા દાડીએ. અને મારા તનુબેન જો એ શું કરે તનુ? તો જો પૈડો કરે ને મારા ભોમાબેન જો વાળે. તનુબેન નાનપણની યાદ આવી ગયું હો તનુ. પેલા અમે તેવા પૈડા બહુ ફેરવતા બહાર ફેરીમાં. ભાગો ભાગો. ઓલા પણ જો મારા શેરુબેન. આપણે આ ચિત્ર કમ્પ્લીટ કરવાનો છે. તો જો એટલો કમ્પ્લીટ તો કરી નાખ્યો અમે, અને હજી આમાં વાળા ને એવું બધું કરવાનું બાકી છે. અને અહીં જો અમારા હિસકો ખાય, વાહ વાહ. તો ચાલો હવે હું ચિત્ર કમ્પ્લીટ કરવા માંડું. તો આપણે ચિત્ર કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે લાગી ગઈ છે આપણને ભૂખ. તો ચાલો જમી લઈએ. તો જો જમવામાં આવું છે અને અમારા વસંતબેન જો અહીંયા છે, તો એ વહી આવ્યા છે તળાજેલી. અને અમારા ફુમાબેન પાણી ભરે અને મારા મમ્મી તો દાડિયાથી વહી આવ્યા, તડકો લાગ્યો નથી, માથું દુખવા માંડ્યું. જો તો વસંતબેન જવાના છે એને હાકામાં કા છે. અને હવે પી લઈ પાણી. અને અમારા વસંતબેન જાય છે બાજરી જોવા, કેમ કે વાઢવાની છે બાજરી.
તો બાજરી જોવા જવાનું છે, ના જાય પડી ગયેલી છે કે પછી બધી ઊભી છે એ બધા ના જાય પછી અમે બાજરી રાખી તે નહીં રાખી કઈ નક્કી નહીં, હજી ના જાય પછી ખબર પડે. કદાચ રાખી તો વાટશું, નકર કાંઈ નહીં, નકર દાડીએ જવાનું છે એવું છે. બાજરીના ખેતરે પોગી ગયા ને જો આ બાજરી છે બધી, હજી આ સારે ફરતી જોવાની છે કે હારી છે, તાઈ પડી ગયેલી નથી ને એમ. આવી હે બાજરી. ને નીતાબેન ને મારા મમ્મીની અહીંયા તડ વાટતા એ ઓલા પણ છે. મારા મમ્મીને તડકો લાગ્યો કે મારા મમ્મીને બહુ તડકો લાગ્યો એટલે માથું દુખવા માંડ્યું ને તે ઘરે વહી આવ્યા ને અમે બે બેનો એના હાટામાં આવ્યા તલ વાટવા. તે હવે ઘડીક તલ વાટવાના છે ને આ બાજરી છે, આ રાખશું ને તો વાઢવાની છે, નકર ને વાઢવાની. તો આ તલ છે ને ઓલા આપણે નીતાબેનની વાઢે ને મારા મમ્મીને તડકો લાગ્યો ને તે ઘરે વહી આવ્યા હા. તો અમે બે બેનો હાટામાં આવ્યા, એમાં હવે બે બેનો વાટશું પછી એક બેન વયા જાય ઘેરે. નીતાબેન ને ઈવડાઈ વાઢી હે ઓલા પણ. હવે અમે ઘડીક વાત લઈ લીધું હાથમાં, હમણાં બધું વાઢી નાખું. અમારે નીતાબેન ને સયાભાઈ બાજરી જોવા ગયેલા હતા કે રાખી કે ન રાખી? જો નહીં હજી નક્કી ન કર્યું, હાજે નક્કી કરશે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો સ્વાગત છે તમારું આ જૂના વ્લોગમાં. ઓલા વસંતબેનની તલવાટીને વહી આવ્યા હા, પછી કઈ ટાઈમ ન મળ્યો એટલે આ બીજે બે દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કરું છું પાછો. તો ઘણી બધી ઝાર તો વાટી નાખી છે, એટલે ઝારની બાજરી.
સારની બધાને જય માતાજી, જય મા મંગલ, મોજે મસ્તરામ. તો અમે તલ વાટવા ગયા ને તે તલ વઢાઈ ગયા ને પછી હે ને બાજરી વાટતા હતી, વરસાદ ને વાવાઝોડું આવી ગયું તે વહી આવ્યા, એટલે હજી થોડીક વાઢવાની બાકી હે ને તે આજ વાઢવા જવાનું છે અમારે.
તો અત્યારે આજે બપોર પછી જાય છે, કેમ કે સવારમાં વરસાદ આવી ગયો એટલે અત્યારે તડકો નીકળ્યો છે, તો અત્યારે જાય છે વસંતબેન જાય છે અને બીજા બેનું હાલીને વયું ગયું છે.
તો હવે અમે જો ખેતરે પોગી ગયા, ઓલા પણ તલ હતા એ વાઢી નાખ્યા હવે ના અમે, ને આટલી બાજરી વાઢી ને આ હજી એટલી ઊભી છે. ઓલી બાજરી દેખાય ને ઓલા પણ ઈવડી હજી વાઢવાની બાકી છે. આ બે ઢગલા કર્યા, વરસાદ ને વાવાઝોડું આવી ગયું ને એટલે ઢાંકી દીધું ને આ જો ઝાડવા ભાંગી ગયેલા દેખાય ને, વાવાઝોડું આવ્યું ને ત્યાં ભાંગી ગયા. ને અહીંયા જો હવે અમે બાજરી વાઢવા આવ્યા તો બધા તૈયાર થાય, પછી મારે તૈયાર થવાનું છે એટલે ઉપર કપડાં પહેરવાનું છે. ને અમારે સેજલબેન જો અત્યારમાં નાળિયેર પાડવા મીંડા પડશે નહીં હવે તારથી નાળિયેર ખોટી હું પાડા. તો હવે જો ઉપર કપડાં પહેરી લીધા શર્ટ ને એવું, ને અમે જઈએ છીએ હવે બાજરી લણવા. કેટલા ચાર પાંચ રાપા રહી ગયા હા કે લણવાનું બાકી. અમે આવ્યા ને વાટતા હા, પછી લણતા ને તે વાવાઝોડું ને વરસાદ બે આવી ગયું ને અચાનક, તે પછી અમે મેકીને ભાગ્યા. ઢગલા ઢાંકી દીધા છે, એક ઢગલો અહીંયા ઢાંકેલો છે ને એક ઓલા પણ નીતાબેન ને સેજલબેન ને ઉઘાડે છે ને મંજુબેન અને ભૂમિબેન જો લણવા માંડ્યા અત્યારે. આ એટલા પાંચ રાપા અમારે બાકી છે ને એ લણવાના છે ને પછી અમારે ઓલી બાજરી ઊભી ને એ વાઢવાની છે. હમણાં બાજરી વાઢવાની તો હતી પણ પેલા સા આવી ગઈ ને તો અમે બધા હવે સા પાણી પી લઈ. તો હાલો તમારે બધાને સા પીવી તો હાલો. જો અહીંયા બધા સા પીવે છે, ભૂમિબેન ને સયાભાઈ ને બધા. ને અહીંયા જો વાઢવા મીડામાં નીતાબેન કા ઓલા પણ બધા જો વાઢે છે બાજરી. આપણું રાપુ જો અહીંયા વરસાદ આવતો ને એટલે આગળ કરી નાખ્યું મેં બધા આ વયા ગયા ને વરસાદ આવતો ને તોય હું ઘડીક વાટતી એટલે મારા રાપુ બધાથી આગળ છે ને આવડા બધા વાઢે. હવે હું એ વાઢવા માંડું ને કે મારા રાપુ વાહે રીદા છે. હાલો તો હું વાઢવા માંડું હવે. શું કરો ભૂમિબેન? એ ભૂમિબેન બોલો, શું કરો? બાજરી વાઢો. એટલી બાજરી વાઢી ને અમે તો બધાને હાફ ચડી ગયો ને પરસેવો થઈ ગયો તો ઘડીક પોરો ખાવા આવી આવ્યા. કેમ કે વાઢવાનું હોય ને એટલે બધાને હાફ ચડી જાય ને પરસેવો થઈ જાય, થાકી જાય, એટલે બધા પોરો ખાવા આવી આવ્યા. કા ભૂમિબેન કેવું રહ્યું વાઢવામાં? પરસેવો થઈ ગયો કે મોઢું ધોયું? નીતાબેન ને બધા વાઢે. અમારે સેજુ બેન તો અહીંયા આટો મારવા આવ્યા કા જો આવ્યા કેમ વઢાય એમ પછી તારે વાઢવી?
મારે વાઢવાની થોડી હે, મારે તો નોકરી લેવાની ભણી ગણી.
હેની નોકરી લેવાની? વાઢવાની કે તો
નહીં ડોક્ટર સાહેબ.
ડોક્ટર સાહેબ ની?
ક્યારેક અમને બોલાવજો હો શેરુબેન. તો ઠીક, તો સારું હાલો હવે પાણી પી લઈ, ઘડીક વાર પોરો ખાઈ લઈ ને પછી પાછું વાઢવા મળવાનું.
હા.
અમે પોરો ખાતા ને તમારે સેજલબેન જો કેરી લઈને આવ્યા કા. તમે જો કેરી ખાઈ, હાલો તમે બધાને કેરી ખાવી હોય તો. કાંઈ નહીં ઈળું હો, કોણ કે ઈળું છે? તમારે ન ખાવી તો રહેજે, તમે કાશી ખાવ, અમે પાકલ ખાઈ. કાંઈ નહીં ઈળું.
હમ.
ના ના હા ગળી હે હો. આ બધા કેરી ખાય. સેતુબેન લાવ્યા પણ સેતુબેન ને શું રહે કાંઈ? ગોટલું ગોટલું કા? આહા ઈળું હે, ઈળું ઈળું હે,
એવું નથી, ના પાડતી ને મને ખાવાની.
ઈળું હે. લાય હું ખાઈ દઉં. હા બેન કેરી આપો અમને, ગટલું ફગાઈ દે હવે.
એમાં છે જ ઘણું બધું ખાવા.
એક એક રાપા કાઢી નાખ્યા ને હવે પાછો પોરો ખાઈ પાણી ને એવું પીએ.
આને કોને?
એક રાપું કાઢ્યું ને તો હાવ થાકી જાય, કેમ કે એક રાપામાં વાઢવાનું કામ રહ્યું ને એટલે એક રાપામાં બે થી ત્રણ પોરા ખાવા જ પડે, નકર તો થાકી જાય. ને ગરમી કેટલી થાય, વરસાદ આવશે એવું લાગે. એકવાર તો વરસાદ આવીને વયો ગયો, હવે ન આવે તો સારું કહેવાય. તો અમે હવે પોરો ખાઈ લીધો ને અમારે હે ને બાજરી વાઢવાની હતી, પણ રાતનો વરસાદ આવી રહી કે તો પછી આ વાઢેલું હોય એ બગડે ને, એટલે પછી અમે હવે લણવાનું રાખ્યું. તો અમે જો લણવા માંડ્યા, વાઢીને એક એક રાપું કાઢ્યું ને હવે આવડું આ લણશું ઘડી. તો હવે જો બાજરીના રાપા અડધે અડધે લણીને પછી અમે પોગાડી દીધા ને અહીંથી હવે એટલા બાકી છે ને આ બાજરી વાઢવાની છે કાલ. અને હવે સાડા છ થઈ ગયા છે લગભગ, તો કઈ ખબર નથી, સાડા છ થઈ ગયા છે. હવે ઘરે વી જવું, એટલું લણી નાખ્યું ને કાલ આવીને વાટશું ને પછી આ બધો આ ભાગ દેખાય ને એ બધો લણવાનો છે. અમારે સેજલબેન હારે આવ્યા હા કા જોવા કામ કેવી રીતે કરાય, બાજરી કેવી રીતે વઢાઈને લણાય, એટલે શીખવા આવ્યા.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
અમારા વસંતબેનની વ્યાવ્યા બધા ઘરે કા અહીં જો એને દાંતડું વાગી ગયું.
દાંતડું વાગ્યું, અણી ખૂટી ગઈ.
ઓહો, લોહી નીકળે
કાંઈ નહીં એટલું બધું નીકળતું, પણ દુખે, રગ ઉપર વાગ્યું નથી.
કે તો દાંતડું વગાડી નાખે. ચા બનાવી નાખી છે. તો અમારા વસંતબેન જો ચા પીવે છે,
સારું સેવડો ખાવો ચાલો.
ચા ને સેવડો ખાય છે. અને અમારા સિયાભાઈએ પી લીધી છે ચા. તો આપણે જમી લીધું છે અને જો બધાએ જમી લીધું. અમારા વસંતબેને પણ જમી લીધું.
અત્યારે ઊંઘ નહીં આવતી ને હાથ પગ ધોઈ નાખ્યા, ટાઢો ટાઢો પવન આવે એટલે.
તો પંખો ચાલુ છે કે તે એ પાણી આમ સોપડી દે મોઢે એટલે ઠંડો પવન આવે.
ગરમી કેટલી થાય મને, તસા ગરમી હે ને એટલે હાથ પગ ધોઈને પછી તે મને ઊંઘ આવે, તાર લગી ઊંઘ ન આવે નકર.
અને હમણાંથી બે ત્રણ દિવસથી ગરમી બહુ થતી હતી, વરસાદ આવી ગયો. ને આપણે બનાવ્યો છે અહીંયા, આ છે જિગ્નેશ કવિરાજનો સ્કેચ છે. હજી આમાં બાકી છે બધું. હજી તો આ ટી શર્ટ છે, એમાં કલર કરવાનો છે, વાળ એવું બધું બનાવવાનું બાકી છે. અને બાકીનું હું તમને સ્કેચ કહેતો એ આવડું આ છે. તો આ છે પીજી પરમારનો સ્કેચ હોય અને હું પણ પીજી પરમારના બ્લોગ જોઉં છું. તો જો આવો છે પીજી પરમારનો સ્કેચ. તો હજી આમાં રંગ પૂરવાનો છે ઘણો ખરો. તો એ દાડીમાં જાય ને હું મારું કામ કર્યા કરું.
આ કેટલો મસ્ત છે મોંગલમાનો કેચ.
અને આ છે મોગલમાનો સ્કેચ. તો આને હું વિચારું છું કે લેમિનેશન મરાવવું અને ફોટા ફ્રેમ કરવી. કેમ લાગે?
હમ પણ ઘરે રખાય ફોટો મોંગલમાનો કે ભગુડા જાય દર્શન કરવા તો ના મેકતો હવે તારી યાદી રહે ને.
હમ ભગુડા મારે જવાનું હતું, પણ કેટલું બધું પબ્લિક હોય ભગુડા, પછી હું ન ગયો, નકર મારે ભગુડા દેવા જવાનો તો ચિત્ર. પણ હવે આપણે ક્યારેક આડે દિવસે જાશું તો ભગુડા જશું અને એના મંદિરે મેકતા આવશું ફોટો. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી નાખજો.